નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર અપડેટમાં અત્યારે વાત કરવી છે કે આજે કયા જિલ્લાની અંદર સારો વરસાદ પડવાનો છે, આગામી દિવસો દરમિયાન કેવો વરસાદ ગુજરાતની અંદર રહેવાનો છે, સાર્વત્રિક વરસાદ કેટલા દિવસ સુધી થવાનો છે અને વરાપ ક્યારે નીકળવાની છે. કારણ કે અત્યારે ચોમાસાની ગતિ છે થોડી ધીમી પડી ગઈ છે ગુજરાતની અંદર, કારણ કે જોઈએ એટલો વરસાદ હવે ગુજરાતમાં નથી પડવાનો. પરમ દિવસથી આપણને સારામાં સારો ફરી એક વખત ગુજરાતમાં રાઉન્ડ શરૂ થશે વરસાદનો, ત્યારે સારો વરસાદ એટલે કે અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આજે અત્યારે ચોમાસામાં વરસાદની ગતિ ધીમી પડી ગઈ છે, એટલે કે આજે કયા જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થવાની છે અને કયા એવા જિલ્લા છે કે જ્યાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે સમગ્ર ગુજરાતમાં કોઈ જ જગ્યા ઉપર ભારેથી અતિભારે વરસાદની આગાહી નથી. સૌથી પહેલા વિંડીના માધ્યમથી સમજી લઈએ કે ગુજરાતની શું પરિસ્થિતિ છે વરસાદને લઈને, કારણ કે અત્યારે ગુજરાતની આજુબાજુ આપણને કોઈ જ સિસ્ટમ અત્યારે સક્રિય થયેલી નથી દેખાતી અને ગુજરાતમાં કોઈ જ અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં નથી આવી. આપણે આ સ્થિતિ જોઈ રહ્યા છીએ જેમાં ધીમે ધીમે વરસાદનું જે જોર છે એટલે કે આજના દિવસ દરમિયાન ઘટવાનું છે અને આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે, સારો વરસાદ એટલે કે અત્યંત ભારે વરસાદ કહી શકાય, જેમાં અત્યારે આપણે સ્થિતિ જોઈ રહ્યા છીએ ગુજરાતમાં કોઈ જ હલચલ એટલે કે કોઈ ખાસ વરસાદની આપણે સંભાવના વ્યક્ત કરવામાં નથી આવી. હવે આપણે જોવાનું છે કે આજે દિવસ દરમિયાન કેવો વરસાદ ગુજરાતની અંદર રહેવાનો છે, કારણ કે આ સ્થિતિ એ છે કે ગુજરાતની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે, પરંતુ સામાન્ય વરસાદ છે, કોઈ જ અત્યંત ભારે વરસાદ નથી દેખાતો અને આજુબાજુમાં આપણને કોઈ જ સિસ્ટમ નથી દેખાતી. ગુજરાત અત્યારે આપણને કોરું દેખાઈ રહ્યું છે, આજુબાજુ કોઈ જ જગ્યા ઉપર સિસ્ટમ નથી, કારણ કે થોડા દિવસ પહેલા આપણે જોયું હતું કે અહીંયા સિસ્ટમ હતી, અહીંયા સિસ્ટમ સક્રિય થયેલી હતી, આ સાઈડ સિસ્ટમ સક્રિય થયેલી હતી જે ગુજરાતને ગમરોળી રહી હતી, પરંતુ અત્યારે ગુજરાત આખું કોરું દેખાઈ રહ્યું છે. હળવોથી મધ્યમ વરસાદ જ આપણને દેખાય છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગરના જિલ્લા છે એ દેખાઈ રહ્યા છે કે જ્યાં વરસાદ છે. આ બાજુ આપણને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે, બાકી કોઈ જગ્યા ઉપર આપણને વરસાદ નથી દેખાતો. જે સિસ્ટમ છે થોડા દિવસ પહેલા જે બંગાળની ખાડીમાં સક્રિય થઈ હતી, એટલે કે અહીંયા સિસ્ટમ હતી, જે સિસ્ટમ હવે ધીમે ધીમે ઉપર જવા લાગી છે. આ જગ્યા ઉપર સૌપ્રથમ સિસ્ટમ સક્રિય થઈ હતી અને એ સિસ્ટમ છે તે ધીમે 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 ઉપર જવા લાગી અને અત્યારે મધ્યપ્રદેશના વિસ્તારોમાં આજુબાજુ આપણને એ સિસ્ટમ દેખાય છે. આ એ સિસ્ટમ છે કે જે થોડા દિવસ પહેલા બંગાળની ખાડીમાં ઉદ્ભવી હતી અને સિસ્ટમ હવે ઉપર આવવા લાગી છે. વચ્ચે અહીંયા સિસ્ટમ પહોંચી છે. હવે લગભગ 2 થી 3 દિવસમાં એ સિસ્ટમ છે તે ગુજરાતના દક્ષિણ ભાગમાં, મધ્ય ભાગમાં પહોંચવાની છે, એટલે કે ત્યાં અત્યંત ભારે વરસાદની શક્યતા છે. 2 ઓગસ્ટ પછી સારો વરસાદ પડવાનો છે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અત્યારે ગુજરાતની નોર્મલ સ્થિતિ છે કે ગુજરાતમાં કોઈ જગ્યા ઉપર વરસાદ નથી દેખાતો. અત્યારે આપણને સાવ ગુજરાત કોરું દેખાઈ રહ્યું છે, ગુજરાતમાં કોઈ જ સિસ્ટમ સક્રિય નથી. અને હવે એ જોઈ લઈએ કે આગામી સમયમાં એટલે કે સાંજ સુધીમાં કોઈ જગ્યા ઉપર કોઈ સિસ્ટમ આપણને દેખાઈ છે કે નહીં, કારણ કે દિવસ દરમિયાન તો આખું ગુજરાત આપણને કોરું દેખાય છે. વધીને આપણને સાંજના 6-7 વાગશે એટલે એમની આજુબાજુ આપણને થોડો એવો મધ્ય ગુજરાતમાં, સૌરાષ્ટ્રના ઉપરના ભાગમાં વરસાદ દેખાશે અને એ સાથે જ અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં પણ આપણને વરસાદ દેખાવાનો છે. આપણે સાંજના સમયગાળાની વાત કરી લઈએ કે જ્યારે વરસાદ પડવાનો છે. ગુજરાતની આ સ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ અને ખાસ કરીને સાંજે 5 કે 6 વાગશે એટલે આપણને અમદાવાદની આજુબાજુ વરસાદ દેખાશે. આ બાજુ આપણને જામનગર, રાજકોટના વિસ્તારોમાં વરસાદ દેખાઈ રહ્યો છે. ગુજરાતના મધ્ય ભાગમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. અમદાવાદ છે, વડોદરા છે, ઉત્તરના ભાગમાં પણ આપણને સાંજ સુધીમાં વરસાદ દેખાશે. પાલનપુરમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. સવારમાં જે સ્થિતિ છે અત્યારે એમાં આપણને કોઈ જેટલો બધો ખાસ વરસાદ નહોતો દેખાતો, પરંતુ જેમ જેમ સાંજ પડતી જશે, 6 વાગતા જશે, 7 વાગતા જશે, એમ ધીમે ધીમે ગુજરાતની અંદર આપણને ખાસો એવો એટલે કે ભારે વરસાદ દેખાવાનો છે. આ સ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ સાંજે 6 વાગ્યા દરમિયાનની કે જ્યાં વરસાદ અત્યારે આપણને મધ્ય ભાગમાં અને સૌરાષ્ટ્ર અને કચ્છના જે વિસ્તારોમાં છે તેમાં દેખાવાનો છે. કચ્છની અંદર પણ વરસાદ આપણને દેખાઈ રહ્યો છે. અત્યારે મધ્યપ્રદેશની અંદર આપણને બહુ સારો વરસાદ દેખાઈ રહ્યો છે, કારણ કે આ બાજુ જે સિસ્ટમ છે તે ધીમે ધીમે ઉપર આવી છે, એ હવે મધ્યપ્રદેશને પણ ગમરોળી રહી છે. થોડા દિવસમાં એટલે કે 1-2 દિવસમાં હવે ગુજરાતનો પણ વારો છે. હવે એ જોઈ લઈએ કે આજે કયા વિસ્તારમાં કેવા વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે ઘણા લાંબા સમય દરમિયાન ગુજરાતની અંદર વરસાદ પડ્યો હતો, જે હવે આજે વરસાદ કેવો પડ્યો છે અને આજે કેવી આગાહી છે તે પહેલા જોઈ લઈએ. કયા એવા વિસ્તાર છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે? અત્યાર સુધી આપણે જોતા હતા કે ભારે વરસાદની શક્યતા છે. હવે આજના દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હળવાથી મધ્યમ વરસાદની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ભરૂચ, નર્મદા, દક્ષિણ ગુજરાતના ભાગો સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, આ બધા જ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ એ વિસ્તાર પણ છે કે જ્યાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આજે આપણને કોઈ જ જગ્યા ઉપર અત્યંત ભારે વરસાદ નથી દેખાતો કે પછી ભારેથી અતિભારે વરસાદ પણ નથી દેખાતો. કચ્છની વાત કરી લે, કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ, આ વિસ્તારોમાં પણ આપણને અત્યારે હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. હવે 2 ઓગસ્ટથી નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, એટલે કે ફરી એક વખત અત્યંત ભારે વરસાદની શક્યતા 2 ઓગસ્ટ પછી વ્યક્ત કરવામાં આવી છે. હજુ આજના દિવસ દરમિયાન આપણે જોઈએ તો વરાપ નીકળવાની પણ સંભાવના છે ઘણા બધા વિસ્તારોમાં. એ માટે હવે આગામી દિવસમાં કેવો વરસાદ રહેવાનો છે, કઈ જગ્યા ઉપર વરાપ પડવાની છે તે પણ આપણે સાંભળી લઈએ હવામાન નિષ્ણાંત paresh goswami પાસેથી.
હવે માત્ર ગુજરાત ઉપર એના આઉટર ક્લાઉડ બચ્યા છે. હવે માત્ર આઉટર ક્લાઉડ બચ્યા છે. અત્યારે સર્ક્યુલેશન છે એ ઉત્તર પશ્ચિમમાં ખસી ગયું છે, જેને કારણે હવે આવતીકાલે 31 જુલાઈથી રાજ્યભરની અંદર વરાપ જેવો માહોલ જોવા મળશે. હા, એક ચોક્કસ વાત છે કે અવડી મોટી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ છે, એટલા દિવસ રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર વરસાદી માહોલ હતો, જેને કારણે અમુક વિસ્તારો ઉપર કદાચ ભેજ રહી ગયો હોય તો છૂટા છવાયા હળવા સામાન્ય ઝાપટા પડી શકે, એ અપવાદ રહેશે. બાકી હમણાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. આવતીકાલે એટલે કે 31 જુલાઈથી આપણે વરાપનો માહોલ છે થોડા દિવસ માટે, અને એ વરાપના માહોલની અંદર આપણે તમામ પ્રકારના જે ખેતીકામો છે એ કરી લેવા જોઈએ, જેની અંદર સાતી આપવું હોય, નિંદામણનાશક દવા છાંટવી અથવા તો નીંદવાનું હોય અથવા તો કોઈ જંતુનાશક કે ફૂગનાશક દવાઓ છાંટવાની હોય, ખાતર નાખવાનું હોય, જે પણ કામ છે એ કરી લેવા જોઈએ. કેમ કે હવે ટૂંક સમયમાં ઓગસ્ટ મહિનામાં પણ ફરીથી વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. આનંદની વાત છે ને આ વિડીયોની અંદર માત્ર એટલું જ કહેવાનું હતું કે આપણે 17થી 29 જુલાઈના વરસાદના રાઉન્ડની જે આગાહી હતી એ આગાહી મુજબ વરસાદ પડી ગયો છે. જે વિસ્તારોમાં વરસાદ બાકી હતો એ વિસ્તારોમાં પણ છેલ્લા 2 દિવસની અંદર સારો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જેની અંદર ખાસ કરીને આમ તો ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો અને કચ્છના અમુક વિસ્તારો છે, બન્ની હોય, રાપર તાલુકો છે, આ વિસ્તારની અંદર વરસાદ પડ્યો એનાથી પણ આપણે ખૂબ આનંદ છે અને ખાસ જરૂર હતી. અને હવે વિસ્તારો જે અમુક બાકી રહી ગયા છે એને પણ વહેલી તકે વરસાદનો લાભ મળે એવી હું આશા અપેક્ષા રાખું છું.
તમારા વિસ્તારમાં વરસાદની શું સ્થિતિ છે? વરસાદ પડી રહ્યો છે કે પછી વરાપ નીકળી છે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.